નમસ્કાર પ્લસ ન્યુઝ હું છું આપની સાથે રહેતા ભારતીય વિચાર વંશ અને મહારાજા સરાજી રાસિટી ના સંયુક્ત ઉપક્રમે રાષ્ટ્રીય પુરસ્કાર વિજેતા ફિલ્મ નિર્માતા અને લેખક વિવેક રંજન અગ્નિહોત્રીનું પુસ્તક ધ બ્લડ રિપબ્લિક ઓફ લોકાર્પણ કરવામાં આવ્યું હતું અત્રે નોંધ્યું છે કે દેશમાં વિઘટનકારી શક્તિઓની મેલી મુરાદ નો પર્દાફાશ કરવામાં જાણીતા ફિલ્મ નિર્માતા નિર્દેશક વિવેક અગ્નિહોત્રીનો રોલ ખૂબ જ મહત્વનો રહ્યો છે કાશ્મીર ફાઇલ્સ વેક્સિન વોર મોટી સંખ્યામાં પ્રબુદ્ધ નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા આ કાર્યક્રમનું સંચાલન અક્ષય પરનામી દ્વારા કરવામાં આવ્યું હતું વિવેક રંજન અગ્નિહોત્રી આ પુસ્તકના લોકાર્પણ માટેનો સુંદર મંચ પૂરું પાડવા બદલ भारतीय तो। विचार मंच आभार और उससे ज्यादा आप सब लोगों का, का धन्यवाद करना चाहता हूँ क्योंकि किताब के नाम पे आज तो कोई आता जाता है लोग खरीदते भी नहीं। और आप लोग तो अगर किताब लेंगे तो बड़ी खुशी होगी इस तरह की चार चार साल रिसर्च करने के बाद किताब लिखने वाले लोग भी कम बचे हैं पढ़ने वाले भी कम बचे हैं पर जो बचे हैं वो तो आपस में तो कम से कम एक दूसरे के साथ एक रिश्ता पढ़ने लिखने का कर सकते हैं ताकि आगे और भी लिखी जा सके सबसे पहली बात खाने का मैं बहुत खाया हूँ पहले भी आया पहली, पहली बार पहली भार भार नहीं आया हूँ पहले भी कई बार आया हूँ मैंने गुजराती थाली भी खाई है सब कुछ खाया है लेकिन आजकल मैं बहुत सात्विक खाना खाता हूँ तरह का खाता हूँ और बहुत कम वक्त खाता हूँ

આજનું વિવેક અગ્નિહોત્રીજીનું એક વ્યાખ્યાન છે અને એમના દ્વારા લિખિત આ બુક એનું લોકાર્પણ થવા જઈ રહ્યું છે વિવેક અગ્નિહોત્રીજીએ ખૂબ જ મહેનત કરીને ખૂબ જ ગહન અભ્યાસ કરીને ચાર વર્ષ સુધી વિવિધ વિષયો પર એમને અભ્યાસ કર્યો છે રિસર્ચ કર્યું છે એના અંતે તેઓએ આ બુક નું લેખન કર્યું છે અને આપણે ભારત દેશની જનતા માટે આજ રોજ આ લોકોને અર્પણ કરવા માટે એનું લોન્ચિંગ રાખવામાં આવ્યું છે આજ રોજ ભારતીય વિચાર મંચ યાની વર્તમાન સમયમાં સમાજ ઓર રાષ્ટ્ર જીન સમસ્યાઓ કા સામના કરા સભી કા સંભવિત બૌદ્ધિક સમાધાન ઢૂંઢને દિશામાં ભારતીય વિચાર મંચ પિછલે ત્રીસ વર્ષે ગુજરાત મેં કાર્યરત ઓર ઇસી કે અંતર્ગત આજ મહારાજા સયાજીરાવ યુનિવર્સિટી ઓર ભારતીય વિચાર મંચ કે મેં साइंस एंड कम्युनिटी कॉलेज में मृणालिनी देवी पुवार जो ऑडिटोरियम हॉल है यहाँ पर एक पुस्तक लोकार्पण का आयोजन किया था जो पुस्तक द ब्लड रिपब्लिक ऑफ बंगाल जिसके लेखक है विवेक अग्निहोत्री जी उनके द्वारा लिखा लिखित ये पुस्तक इनका आज यहाँ पर लोकार्पण हुआ है और संवाद हुआ है जिसमें बड़ौदा में जन और विद्विद्ध जन बहुत ही बड़ी संख्या में यहाँ उपस्थित हुआ है સમાચારો સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝ ની યુટ્યુબ ચેનલ ને સબસ્ક્રાઈબ કરો આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર